જય હો. એ હા, એ હા, એ હા. ઓય જડિયો નાગવા હે મારા વીરા જંગલમાં, વીરા જંગલમાં ઘોડા તણો દાતા. પછી તું ધોન જારા હોલ જહાઈ જામને, હાઈ જામને. હરે રે દીદી બોલો હડી મલે હાકી દી ધોઈ હાલા, ધોઈ હાલા. તો હડ જોગની બાવન વીર નવલા ઘડો બડિયાળી ફળહાર ભેળિયાળી તોડ કાટાળી દીવી દાઢાળી રંગ ખોજાળી, દીવી દાઢાળી રંગ ખોજાળી. હમ એનો આગેવાન મારા કડુકાના પાલ ખેજા ખેતલાની હાજરીથી હોન ક્યાં તો મારો સોગઠ સંભાળીના ધાપણાના ડુંગર માથે લે આયનો આગેવાન ધીમા ધીમા ડગલા ભરીને આવે હો. અન કવિ લખે બાપ, ઓય લડતો લડતો આવે આવે આવે. હે વીરો મારો લડતો લડતો આવે આવે રે. હે મારો કળાયલ મારો રાજા, હે મારો ખેતર મારો હાય રાજા, હાય રાજા, હાય રાજા.
માતાન તારી ઘર નાગણી એ ઓલા પિતા તારા શંકર જેવા દેવ, પણ ઓલી ધનરવતી નાગણીએ તનને નો માની રીખ્યો. અરે રે મારા નવકુળ નાગના નાગના ભાણેજ ખેતલા, ભાણેજ ખેતલા. મારી ખોડિયાર, મારી ખોડિયાર, મારા નીલાની કુળદેવી બાપ.
એવું તો ધરો મારી આઈનો મા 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 જય હો દેવી ભલાયો. આય મારી ઓલો તાતણિયાનો આવ્યો મારી ખોડિયાર લઈ તા, મારી ઓલો તાતણિયાનો આવ્યો મારી ખોડિયાર લઈ તા. પછી મારી નાગા એ નખાવા મારી નાગ ધડી મળે. હો મારી દઈ હો નાગલ પરી આઈ ખોડિયા ખોડિયા. ભગવતી જોગમૈયામાં ખોડિયાર આવ્યા છે ભાઈ. અને દાદાના પટાકણમાં બેઠા છે જગદંબા જોગમૈયામાં ખોડિયાર આવ્યા છે. મજા આવે તો લાખનો તાળીનો દાદ ભાવજી જગદંબા આવ્યા છે ત્યારે એ ખોડલ આવશે રે દુખડા ભાગશે રે. કારણ કે જગદંબા દાદાના પટાકણમાં બેઠા છે જગદંબા જોગમૈયા ભાવજી જગદંબા ખોડિયાર આવ્યા છે ભાઈ. એ મારા નામની નહીં, તમારા નામની નહીં, પણ મારી તમારી મોટી માં જગદંબા ખોડિયારના નામની તાળી પાડવી છે. એટલે ભાવલી ઠેઠ શેરાવજી થઈ જાય બધાના બે હાથ ભાવથી એ જેના જેના હાથ હાથ આવ્યો હવે ડાકના તાળા તાળીનો દાદ એ ખોડલ વારે આવશે તમારા તમારા ભવન મેણા ભાગશે.
છે. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. એ ખોડિયાર વારે આવશે તમારા એ દુઃખ દાળી દરબાગ છે. મા મા મા
મારી સોટી લેને વહે મારી ચામુંડા, હે મારી આખી દુનિયાનો હોય તે દી દાતાર, મારી ભૂખ્યાને તે દી ભોજનિયા કરાવતી. અરે રે મારા વહીમાં ટાળવા આવજે દેવ સામુંડા, કારણ કે સામુંડા તો સામુંડા છે ભાઈ. કારણ કે કોઈને મોમાય મળી છે, કોઈને ખોડિયાર મળી છે, કોઈને આઈ પીઠળ મળી છે, પણ કરમણભાઈ આ બધી એક મુખવાળી દેવ છે. જેના કુળની માઇલ પર ચામુંડા બેઠી હોય એની ભાગશાળી છે. હું કામ એને બે મુખવાળી મારી ચામુંડા મળી છે ભાઈ. હા, અને મારી ભગવતી બે મુખવાળી, ત્રણ મુખવાળી મારી ચામુંડા આવ્યા છે.
મા મા.
માના ભાવથી પ્રેમથી બિરદાવતા હોય ત્યારે એ ચામુંડે આવશે રે, સંકટ ટાળશે રે. જય જય ચામુંડા, જય ચામુંડા, માં ચામુંડા આવશે રે રે રે, સંકટ ટાળશે રે.
જય શુભોદય. ઓય માડી ઊંડો ધરો મારી આઈ.